Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી તેમજ સાથે સાથે મગફળી, સોયાબીન, પરચુરણ જેવી અન્ય વસ્તુની પણ ખરીદી કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લઈશું.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર ફેબ્રુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરુની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ગઈકાલે જે જીરુની હરાજી બાકી રાખેલી હતી તે જીરુની હરાજી સર્વપ્રથમ લેવામાં આવી રહી છે. જીરુની આવકની વાત કરીએ તો ગઈકાલેની અને આજની બંનેની થઈને ચાર હજાર ગુણી પ્લસ આસપાસની આવક રહેલી છે આજે જસદણ માર્કેટિંગ યાર્ડમાં. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરુના આજના બજાર ભાવ. પાંચ હજાર એકસો રૂપિયા મીડિયમ માલ, મીડિયમ હવા સાથે.
પંચાવન પંચાવન પાંચ પંદર હજાર પચાસ પંદર હર અઠાણું સન્નું પંચાવન સન્નું
પાંચ હજાર પાંચસો ને છન્નું રૂપિયા સુપર માલ, માઇનો રવા સાથે, કરિયાણા બર ક્વોલિટી.
પિસ્તાલીસ પિસ્તાલીસ
નીકળી જવું ને.
પિસ્તાલીસ પચાસ પચાસ છેતાલીસ પચાસ પચાસ અડતાલીસ પચાસ પચાસ અડતાલીસ પચાસ પચાસ ઓગણ પચાસ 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 પાંચ હજાર પાંચ પચાસ છ્યાલીસ પચાસ પચાસ આઠ અઠાણું એકાવન એકાવન પચીસ ત્રીસ પચાસ આઠ પચાસ પચાસ આઠ અઠાણું અઠાણું બાવન બાવન પચીસ ત્રીસ પચાસ આઠ પચાસ પચાસ આઠ અઠાણું અઠાણું ત્રેપન ત્રેપન પચીસ ત્રીસ પચાસ આઠ પચાસ પચાસ આઠ અઠાણું અઠાણું ચોપન ચોપન ચોપનસો પાંચ
ના ના, હાલવા દો એમ નામ.
પંચાવન પંચાવન
પંચાવનસો રૂપિયા પૂરા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી, મીડિયમ હવા સાથે, અમુક લીલો દાણો.
તમે બોલતા હોય ને તો કાં મને કહી દો, હું બોલવા માંડી જાઉં.
એકાવન પચીસ ત્રીસ પાંત્રીસ એકાવન પાંત્રીસ એકાવન પાંત્રીસ આડત્રીસ ચાલીસ પચાસ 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 આઠ અઠાણું નવ્વાણું બાવન પાંચ પંદર હજાર પચાસ પચાસ આઠ પંચોતેર હજાર બાણું નવ્વાણું સો ત્રેપન સો પાંચ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પચાસ આઠ અઠાણું અઠાણું ચોપન પાંચ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પચાસ આઠ પચાસ પંદર આઠ સાઠ સાઠ રૂપિયા.
પાંચ હજાર ચારસો ને સાઠ રૂપિયા મીડિયમ હવા સાથે અમુક લીલો દાણો સુપરમાલ.
હસમુખભાઈ પાનસડા.
પંચાવનસો પચાસ એકાવન
હાલ મોન્ટિયા સુપર લકડી.
ચાલીસ છપ્પન ચાલીસ મહેમાન.
હાલો મહેમાન.
છપ્પન ચાલીસ લખજે રાજપરા.
પાંચ હજાર છસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ કરિયાણા બાર ક્વોલિટી અમુક લીલો દાણો.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Neelkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
લખ પાંચ હજાર પાંચ હજાર પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પચાસ આઠ બાર નવ અઠાણું એકાવન બાવન પંદર ચાલીસ પચાસ બાવન બાવન પંદર ચાલીસ પચાસ પચાસ આઠ બાર નવ અઠાણું ત્રેપન ત્રેપન પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ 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 ત્રેપન પચાસ ત્રેપન પચાસ વિકાસ.
પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ હવા સાથે.
પચીસ પચાસ પચાસ સાડત્રીસ હો પચીસ પચાસ આડત્રીસ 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 હો હે આડત્રીસ પચીસ પચાસ આડત્રીસ હો આડત્રીસ હો આડત્રીસ હો કનૈયા.
ત્રણ હજાર આઠસો રૂપિયા ફૂલ હવા સાથે નબળો માલ લીલો દાણો.